Hi guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો હું અત્યારે પોણા બાર થયા છે અને હું સવા દસ વાગ્યાની આવી છું જીમ અને યોગા ક્લાસમાં હતી. યોગા ક્લાસમાં મેં બ્લોગ નથી શૂટ કર્યો, ખાલી એક ક્લિપ લીધી હતી, એ આના પછી એડ કરી દઈશ. અને હવે ગાઈઝ શૂઝને હું પહેરીશ અને જઈશ થોડું ટ્રેડમિલ, ક્રોસફિટ ને એ બધું કરીને પછી બહાર જવાનું છે. આજે બહુ જ બધી વસ્તુ કરવાની છે, ખબર નહીં આટલા દિવસમાં એક દિવસમાં પોસિબલ થશે કે નહીં. મેરેજ આવી રહ્યા છે તો કોસ્ચ્યુમ અરેન્જ કરવા જવાનું છે. આજે સાંજે એક ફંક્શનમાં જવાનું છે, નેલ્સ કરાવવા જવાનું છે, તો બહુ બધા કામ છે. તો ચલો ગાઈઝ શરૂ કરીએ. પહેલાં તો યોગા કરીને આવીને થાકી ગઈ છું તો બેઠી છું. આમ રોજ હું પહેલાં જીમ કરું અને પછી યોગા કરતી હોઉં છું, પણ આજે ઊંધું થઈ ગયું છે. આજે પહેલાં યોગા થઈ ગયા અને હવે હું જીમ કરીશ, કેમ કે હું લેટ આવી હતી અહીંયા. હાય ગાઈસ, તો હું જીમથી ઘરે આવી ગઈ છું અને ફટાફટ જઈશ નાવા, અને ભૂખ લાગી છે એટલે નાહી લઉં અને પછી જમવા બેસું. ગાઈસ, મેં બધો સામાન પેક નથી કર્યો, અત્યારે પડ્યો છે એમને એમ. આ સાડી છે, આ બે પરફ્યુમ લીધા છે મેં, આની અંદર બધી જ જ્વેલરી નાખી છે જે તમને પહેરીશ એટલે ખ્યાલ આવશે. અને એક આ સેટ લીધો છે એક્સ્ટ્રામાં, અને પેટીકોટ અને હિલ્સ બે વસ્તુ મૂકવાની બાકી છે. સાંજનો લુક મારો, કદાચ મારે લેટ થઈને ઘરે ના આવવા મળે તો ડાયરેક્ટ હું રેડી થવા માટે જતી રહું એટલે. હેલો ગાઈસ, તો હું જઈ રહી છું કામથી નીચે, પણ મેં ફોન લીધો. અચ્છા, ફોનમાં વિડીયો શૂટ થાય છે. ગાઈસ સોરી, હું જઈ રહી છું નીચે. મેં નાહી લીધું છે, રેડી થઈ ગઈ છું, જમવાનું બાકી છે, પણ એક દસ મિનિટના કામથી હું બહાર જઈ રહી છું. તો ત્યાં સુધી મેં મારી બેગ પેક કરીને રાખી છે, કપડાં, જ્વેલરી અને આમાં છે મારા જૂતા અને બધી વસ્તુ હું ગાડીમાં મૂકી દઉં, નીચે જઉં છું તો. અને પછી દસ પંદર મિનિટમાં આવીશ પાછી, આવીને જમી કરીને હું નેલ્સ કરાવવા માટે જઈશ. ચલો ગાઈસ. હેલો ગાઈસ, તો હું જમવા બેઠી છું અને જમવામાં છે મઠનું શાક અને મેથી બટેકાનું શાક. તો ચલો ગાઈસ, હું જમી લઉં અને જમીને હું જાઉં નેલ્સ કરાવવા માટે. સવા બે તો વાગી ગયા છે, પહોંચતા પહોંચતા મારે લેટ થઈ જશે અને ત્યાં લેટ થઈશ તો પછી રેડી થવામાં લેટ થઈશ, રેડી થવામાં લેટ થઈશ તો પછી મેરેજમાં લેટ પહોંચીશ. તો ચલો ફટાફટ જમી લઉં અને જમીને મળીએ. હાય ગાઈસ, તો એકદમ સોની સ્પીડમાં જમીને હું નીકળી રહી છું હવે નેલ્સ કરાવવા માટે. બહુ જ લેટ થઈ ગયું છે મારે અને હવે મને એવું લાગી રહ્યું છે કે ધીમે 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 સ્ટેપ બાય સ્ટેપ બધી વસ્તુમાં હું લેટ પડીશ. તો બ્લોગ પર આપણે ઓછું ધ્યાન આપીએ અને ફટાફટ નીકળીએ. ગાઈસ, તો ગાડી પાર્ક કરી દીધી છે. હવે હું, વાવ નાઇસ છે.
પહોંચી ગઈ છું નેલ્સ કરાવવા. મારું ડિટોક્સ વોટર ગાઈઝ, જો આનાથી સ્કિન સારી થાય, બોડી બોડી ડિટોક્સ થાય, બીજું શું થાય મને ખબર નથી, પણ ફાયદા જ છે ટૂંકમાં, તો પીવું જોઈએ. અહીંયાથી જ મારો ફોટો તમને દેખાશે કે તમે અહીંયા આવશો ને તો દેખાયો ગાઈઝ, એન્ટર થતાની સાથે જ.
હા
ગાઈસ,
સરસ, હાય હાય, સરસ લે.
કેટલા બ્યુટીફુલ લાગે છે યાર.
હા
જો કેમેરામાં ખ્યાલ નથી આવી રહ્યો, બાકી બહુ જ ફાઇન લાગે છે.
હા
પહેલી વાર મારા નેલ્સને લઈને આટલી એક્સાઇટેડ છું. દર વખતે વિચારું ને કંઈક બીજું કરાવવા માટે એવું બીજું કરાવી દઉં તો પછી મને ના ગમે કે આ શું મેં સિલેક્ટ કરી લીધું. આ વખતે મને બહુ જ સારા લાગે છે.
હમ.
ગાઈઝ, હું પહોંચી ગઈ છું સ્નેહા પટેલ સ્ટુડિયો. અહીંયા મારો થશે મેકઅપ અને રેડી થઈશ અને પછી હું જઈશ મેરેજમાં. બાય the way, આજે છે રાજલબેન બારોટના મેરેજ, તો એમાં જવાનું છે. ગાઈઝ, તો હું પહોંચી ગઈ છું અને નિશા કરવાની છે મારો મેકઅપ, તો તમને બતાવીશ કે મને કેવી રેડી કરે છે. ઓકે ગાઈઝ, તો સ્કિન પ્રેપ થઈ ગઈ છે અને હવે start થશે મેકઅપ.
Eye shadow start. This one.
Guys, તો મેરેજમાં જવાનું છે અને ફોનનું ચાર્જર ભૂલી ગઈ હતી, તો મમ્મી કેટલું પેક કરીને
Parcel વાળો પાર્સલ વાળો લઈને ભાગી જવાનો હતો પાર્સલ.
ત્રણ ત્રણ બેગ બે યાર,
ખબર ના પડવી જોઈએ, કોઈ ક્લુ ના મળવો જોઈએ કે અંદર શું વસ્તુ.
અંદર શું છે.
લાડો.
ગાઈસ, ફોન ચાર્જ કરવા મૂકી દઉં જવાની દસ મિનિટ પહેલાં. હાય ગાઈસ, તો ડન.
હું આવી છું સ્નેહા પટેલના મેકઅપ સ્ટુડિયો.
હાય ગાઈસ, તો તમે જોઈ શકો છો હું કેટલી બ્યુટીફુલ લાગી રહી છું. હું રેડી થઈ ગઈ છું, દૂર જઈને બતાવું છું. યસ, સાડી પહેરી છે મેં અને હું આવી છું સ્નેહા પટેલ મેકઅપ સ્ટુડિયોમાં.
અમને એમ થયું સ્ટુડિયો વિશે કંઈક બોલીશ.
જો તમારે લોકોને રેડી થવું હોય તો અહીંયા આવી શકો છો. થલતેજમાં છે. હું પ્રોપર એડ્રેસ નીચે આપી દઈશ અને બહુ જ ફાઇન મેકઅપ કર્યો છે સ્નેહા પટેલની સિનિયર મેકઅપ આર્ટિસ્ટ છે, એટલે કે નિશાએ. ઓકે ગાઈસ, ચલો કોમેન્ટ કરજો કે મારો લુક કેવો લાગે છે. જો કે મારો ફિક્સ લુક છે. એક મિનિટ, થોડું વોક કરીને આવું. બાય.
A few moments later.
Hi guys, તો તમે લોકો જોયું, અમે લોકો આવ્યા હતા રાજલભાઈના ત્યાં મેરેજમાં અને ખૂબ જ મજા કરી છે. બધા દોસ્ત યારોને મળ્યા અને ખૂબ મજા આવી છે. અને હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો, સાડા અગિયાર વાગી ગયા છે. તો હું જઈ રહી છું ઘરે અને મેં ટ્રાય કર્યો છે મારાથી બને એટલો બ્લોગ શૂટ કરવાનો, પણ મેં પ્રોપર બ્લોગ જેમ શૂટ કરું છું એવી રીતે નથી કર્યો, કેમ કે ઓબ્વિયસલી ના સારું લાગે એટલું બધું ઓવર. પણ અત્યારે હું ક્લિપ શૂટ કરી રહી છું. હું જઈ રહી છું ઘરે ગાઈઝ, અને આટલું સરસ મજાનું ડેકોરેશન કરેલું છે, તમે જોઈ લો. અને ચલો ગાઈઝ, આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ બાર સુધી અને કોમેન્ટ કરજો કે મારો લુક કેવો લાગે છે. નિશાએ મને મેકઅપ કર્યો છે અને હેરસ્ટાઈલ પણ નિશાએ કરી છે, તો કોમેન્ટ કરજો કે મારો આજનો લુક કેવો લાગે છે. ઓકે ગાઈઝ, ચલો બહુ જલ્દી મળીએ નવા બ્લોગમાં. એની સાથે હું અત્યારે આ બ્લોગનો અહીંયા એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.